નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે મુંબઈથી જનક શાહ જોડાયા છે. જનકભાઈ વેપાર ઉદ્યોગના જાણકાર તંત્રી રહ્યા છે અને આજકાલ શેર બજાર એ ક્યારેક ઉપર જાય છે, ક્યારેક નીચે જાય છે. એટલે મને એક પ્રશ્ન થયો કે આ ઊંચે નીચે કેમ શેર બજાર થયા કરે છે? તો એમની પાસેથી આપણે જાણીએ કે આવો માહોલ ક્યાં સુધી રહેશે, કેમ છે, આજે પરિસ્થિતિ શું છે શેર બજારની, કારણ કે જનકભાઈ મુંબઈમાં છે અને એ છે ને આપણને એના બધા જ જે કારણો છે, શાને માટે આ થઈ રહ્યું છે, એનું વિશ્લેષણ એ કરશે. જનકભાઈ, આપનું સ્વાગત છે અને સીધું ને સટમાં આપ મન મોકળાશથી આખી વાત મૂકો, આપણા દર્શકો રાહ જોઈ રહ્યા છે.
આભાર. સૌથી પહેલા તો હરિભાઈ કે આ ચેનલમાં ફરી મને આમંત્રણ આપ્યું. તમારા દર્શકોનો પણ આભાર કે એ રાહ જોઈ રહ્યા છે જાણવા માટે, તો દર્શકોનો પણ આભાર માનું છું. હવે આપણે જોઈએ તો આજે છે ને માર્કેટ નિફ્ટી 67 પોઈન્ટ ડાઉન થયું છે અને છેલ્લા વીક સાથે આજનો જે ઘટાડો જોઈએ તો લગભગ 2% જેટલો થાય છે ટોટલ, એટલે ગયા અઠવાડિયાનો આજનો બધો મળીને. એટલે એમ રીતે જોવા જઈએ તો આજનું માર્કેટમાં ઘટાડો આગળ વધ્યો, આ એક પોઈન્ટ છે. આજે મેઇન ઘટાડો વધવાનું કારણ આઈટીનું જે છે ટીસીએસનું રિઝલ્ટ ખરાબ આવ્યું અને એના કારણે આજે પણ એ જ આઈટીના શેરોમાં ઘટાડો દેખાયો છે, એટલે આજે પણ માર્કેટ ડાઉન રહ્યું છે. હવે આપણે જોઈએ તો છેલ્લા ઘણા વખતથી માર્કેટ અપ જાય છે, ડાઉન થાય છે, અપ થાય, ડાઉન થાય છે. તો એનું મેઇન કારણ એક જ છે કે આપણે એકચ્યુઅલી આપણી 9 તારીખની ડેડલાઇન હતી, 9 તારીખે આપણું ટ્રેડ ડીલ થઈ જશે એવી આપણને અપેક્ષાઓ હતી.
યુએસ સાથે, યુએસ સાથે.
હા, યુએસ સાથેનું ટ્રેડ ડીલ આપણું 9 તારીખની ડેડલાઇન હતી, ત્યાં સુધીમાં થઈ જશે એવી કલ્પનાઓ હતી, બધી આશાઓ હતી.
હા જી
ટ્રમ્પે પોતે પણ કહેલું કે વિધિન 24 અવર્સ 48 અવર્સમાં ટ્રેડ ડીલ થઈ જશે. તો આ પણ એક આશા આપણી ફળીભૂત થઈ નહીં અને 9મી તારીખની ડેડલાઇન પ્રમાણે થયું નહીં અને એ ડેટ હવે લંબાઈને 1 ઓગસ્ટ થઈ ગઈ. એટલે આ એક મેઇન કારણ બન્યું કે અનિશ્ચિતતાઓ માર્કેટની અંદર વધતી ગઈ. હવે 1 તારીખ સુધી માર્કેટની અંદર અનસર્ટેનિટી રહેવાની, માર્કેટમાં અનિશ્ચિતતા રહેશે. આ પહેલું કારણ છે કે ટેરિફ વોરનું શું થશે, બધાને કલ્પના છે કે શું થશે, ડીલ થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, ફ્લોપ જશે તો શું થશે, થશે તો કઈ કન્ડિશન સાથે થશે. હવે થોડીક હિન્ટ તો આપણને એવી મળી છે કે ભાઈ આપણને જે પિયુષ ગોયલે, કોમર્સ મિનિસ્ટરે કહ્યું કે ભારતે ક્યારે પણ ડેડલાઇન પ્રમાણે કોઈ ટ્રેડ ડીલ કર્યું નથી અને હવે પણ અમે કરશું નહીં, ક્યારે પણ નહીં કરીએ. એટલે એક ઇન્ડિકેશન મળી ગયું કે ટ્રમ્પ આપણને કોઈ પણ કન્ડિશનો મૂકે અથવા તો ડેડલાઇન આપે કે અમુક તારીખ સુધીમાં જ કરો, તો એ બંને વસ્તુ આપણે સ્વીકાર્ય નથી. એટલે સૌથી પહેલા તો એગ્રીકલ્ચરની વાત છે કે ભાઈ એગ્રીકલ્ચર અને ડેરી એ બે ઓપન કરવાની વાત કરે છે, તો આપણે એની સામે રેઝિસ્ટન્સ છે કે ભાઈ અમે આ બે સેક્ટર અમે કરવા માંગતા નથી અને ડેડલાઇન પ્રમાણે બી કામ ન કરીએ, આપણે નેચરલ કોર્સમાં બને એટલું ઝડપથી ટ્રેડ ડીલ કરવાની વાટાઘાટો કરીએ. હવે આપણું ડેલિગેશન એક ઓલરેડી ત્યાં ગયું છે અને આ વર્ક ઇન પ્રોગ્રેસ જેવું છે કે અત્યારે વાટાઘાટો ચાલે છે. એનું વેટ એન્ડ વોચ કરવાનું છે કે ભાઈ એ ટેરિફનું શું આવે છે, શું નહીં આવે. આપણે કન્ડિશન બી મૂકી છે કે જો 10%ની ટેરિફ તમે જે ફ્લેટ મૂકો છો એ અમને સ્વીકાર્ય નથી, પહેલી શરત આ છે. તો જો ટ્રેડ ડીલ થાય, કરવું હોય તો તમે આ ફ્લેટ 10%ની જે એ છે એ તમે ન રાખો એમ. એટલે બધી શરતો એ એમની મૂકશે, આપણે આપણી મૂકશે, થોડી આપણે જતી કરશું, એ લોકો થોડું જતું કરશે, બંને પક્ષે બાંધછોડ કરી કરી અને કંઈક ને કંઈક કશું થશે એવી આશા તો છે, કારણ કે બંનેને એકબીજાની જરૂર છે. અમેરિકાને પણ આપણી જરૂર છે અને આપણે બી એની જરૂર છે. એટલે બ્રેકિંગ પોઈન્ટ આવે એવું લાગતું નથી. ટાઈમ જાય, સમય જાય એવું શક્યતા ખરી. બીજો જે આપણે જે બીજો મુદ્દો છે કે ભાઈ માર્કેટ જે સતત ઘટતું જાય છે, વધતું જાય છે, ઘટતું જાય, એનું બીજું કારણ મેઇન એ છે કે ગયા વીકમાં જેફરીએ, જે રિસર્ચ મોટી ઇન્સ્ટિટ્યૂટ છે, તો એણે એવું જાહેર કર્યું કે ઇન્ડિયાની જે નિફ્ટી 50, જે નિફ્ટી 50માં જેટલી કંપનીઓ છે એના રિઝલ્ટો આ વખતે નબળા આવશે. તો એ નબળા આવશે એટલે એ લોકો જેમ કીધું છે કે સિંગલ ડિજિટમાં આવશે, સિંગલ ડિજિટમાં 9%નો ગ્રોથ થશે એવું એ લોકોએ ફોરકાસ્ટ કર્યું છે. તો એની પણ માર્કેટ ઉપર અસર થઈ છે કે ભાઈ આ વખત જૂન ક્વાર્ટરના રિઝલ્ટ નબળા આવશે, એની અસર થઈ છે. પરંતુ સાથે સાથે એણે પોઝિટિવ પણ કહ્યું છે કે સપ્ટેમ્બર એન્ડિંગના જે રિઝલ્ટ આવશે એ ઘણા સારા આવશે. એટલે બે વસ્તુ એને કહી કે પહેલા 3 મહિના આપણા બહુ ખરાબ ગયા છે એપ્રિલ ટુ જૂનના, પણ જુલાઈ ટુ સપ્ટેમ્બરના આપણા જે છે એ વધારે સારા આશાવાદી લાગે છે અને એના ગ્રોથ, કંપનીના પ્રોફિટનો ગ્રોથ વધારે આવશે. હવે લગભગ 7થી 8%નો જૂનમાં આશા રાખીએ છીએ આપણે અને 12થી 13% આપણે બીજા ક્વાર્ટરનો આશા રાખીએ છીએ. એટલે 3થી 4%નો જમ્પ આવે એવી શક્યતાઓ છે. એટલે અત્યારના સંજોગોમાં એવું લાગે કે ભાઈ જેને આ ભાવમાં, નીચા ભાવમાં ખરીદી લેવું હોય અને 3 મહિના સુધીની હોલ્ડિંગ કેપેસિટી હોય અને જો આ 10-12%નો ગ્રોથ આવે અને ઓક્ટોબર મહિનામાં રિઝલ્ટો આવે ત્યારે જો માર્કેટ વધે તો ફાયદો થાય. આ એક શક્યતા છે કે ભાઈ જેની કેપેસિટી હોય એ પોતે હોલ્ડ કરી શકીને લઈ શકે. આ બીજો છે. ત્રીજો મુદ્દો એ છે કે જીઓપોલિટિકલની સિચ્યુએશન છે, એ હજુ થાળે પડતી નથી. હજુ એની એ જ પરિસ્થિતિ છે, રશિયા, યુક્રેન, પછી ઇઝરાયલ, આ ગાઝા અને આપણું પાકિસ્તાનનું, ભારતનું પણ હજુ કંઈ એટલું કહ્યું ને, ભલે સીઝ ફાયર થયું છે, ઠીક છે, પણ ગમે ત્યારે ભડકો થઈ શકે એવું છે.
રાઈટ.
એટલે લોકોના માઇન્ડમાં અત્યારે શેરબજારમાં સૌથી પહેલું એ છે કે કશું કહી શકે એમ નથી, કાલે શું થશે એ કોઈને ખબર નથી પડતી. એટલે આવા ટાઈમમાં લોકો એમ સમજે છે કે ભાઈ આપણે થોડું બજારથી દૂર રહેવું, દૂર ના રહી શકાતું હોય તો ઓછું લેવું, પણ બહુ મોટો પથારો નહીં કરવો, બહુ પથારો નહીં કરવો.
જી
આ ત્રણ કારણો છે. ચોથું એક કારણ હમણાં એફઆઈઆઈ નું પણ આવ્યું છે કે એફઆઈઆઈ ની અંદર પણ આપણું વિડ્રો થતું જાય છે અને આપણું ટોટલ જાન્યુઆરીથી અત્યાર સુધી લગભગ 1.25 લાખ કરોડ રૂપિયા જેટલું એફઆઈઆઈ નીકળી ગયું ભારતમાંથી અને ચીન તરફ વળી ગયું. એટલે આ પણ એક કારણ દેખાય છે કે ભાઈ હવે આપણે એટ્રેક્ટ કરી શકતા નથી, ફોરેન ઇન્વેસ્ટમેન્ટમાં આપણે પાછળ રહી જઈએ છીએ, આપણને એટ્રેક્શન નથી કરી શકતા, આ એક કારણ છે. હવે આપણે આ ચાર બ્રોડ જેને કહેવાય ને આપણે વિચાર્યું. હવે આપણે થોડી ડિટેલમાં ચર્ચા કરીએ તો ડિટેલમાં ચર્ચા કરીએ તો એમાં એવું છે કે જે આ ક્વાર્ટર જે આવ્યું જૂન એન્ડિંગનું, એમાં આપણે કયા કયા સેક્ટરની અંદર પરિણામો નબળા આવશે અને કયા કયા સેક્ટરની અંદર પરિણામો સારા આવશે, તો એની જ વાત કરીએ તો મને એવું લાગે છે કે અત્યારે આપણા જેને કહેવાય કે ભાઈ IT sector, પછી આપણું ઓટોમોબાઈલ સેક્ટર, પછી બીજા જે સેક્ટર છે એ નબળા આવશે, પરંતુ સિમેન્ટનું સેક્ટર અને ટેલિકોમ આ બેના વધારે સારા આવે જૂન એન્ડિંગના.
જી
એટલે સેક્ટર વાઇઝ કહીએ છીએ. સ્પેસિફિક આપણે કંપનીની જો લઈએ તો સિટી કરીને જે રિસર્ચ કંપની છે એ રિસર્ચ કંપની એમ કહ્યું છે કે એસબીઆઈ લાઈફ, પછી બ્રિટાનિયા ડિલિવરી અને આઈસર, આ ચાર શેરોના પરિણામો સારા આવશે.
જી જી.
એટલે ઓવરઓલ જે 7થી 8% કીધું છે એનું બ્રેકઅપ આપ્યું કે 7થી 8 એ એવરેજ છે, નિફ્ટી 50 કંપનીની એવરેજ છે.
રાઈટ.
એમાં પછી બ્રેક લીધો કે ભાઈ કયા સેક્ટરનું સારું આવે, કયા સેક્ટરનું ખરાબ આવે. એવી રીતે ચારેક કંપની એવી છે કે જેમાં રિઝલ્ટો નબળા આવશે. એમાં જીએસપીએલ છે, એક ટાઇટન છે, હુન્ડાઈ છે અને ટેક મહિન્દ્રા છે. આ ચાર કંપનીઓના રિઝલ્ટો નબળા આવશે એવી શક્યતાઓ છે. હવે સિમેન્ટનું જે પોઝિટિવ આવે છે, કન્સ્ટ્રક્શન એ પણ પોઝિટિવ આવે છે, હેલ્થ કેર એનું પણ પોઝિટિવ, રિન્યુઅલ એનર્જી એ પણ પોઝિટિવ આવે છે અને સિંગલ ડિજિટના જે રિઝલ્ટ આવે એમાં કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ, કન્ઝ્યુમર વપરાશની આઇટમો, ગેસ, યુટિલિટી, ટ્રાન્સપોર્ટેશન અને બેંક, આટલી સેક્ટરો જે છે એના પરિણામો નબળા આવી શકે એવી શક્યતાઓ છે.
જી. બરોબર બરોબર.
હવે આ બધી આગાહી જે છે એ મારી પોતાની નથી, એટલે રિસર્ચ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન છે, એટલે આ ઇન્સ્ટિટ્યુશન બહુ ક્રેડિબિલિટી વાળી છે અને એનું પ્રતિષ્ઠિત છે, એટલે આપણે એને કન્સિડર કરી શકીએ અને એની ગણના પણ કરી શકીએ.
હા, બરોબર. રિસર્ચ યસ યસ જી
હવે ત્યાર પછી જોઈએ તો ગયા અઠવાડિયાની પરિસ્થિતિની અંદર જે આપણે 2%નો જે ઘટાડો થયો એની અંદર મેઇન તો ખાસ તો IT સેક્ટરે મોટો ભાગ ભજવ્યો કે ભાઈ IT સેક્ટરના કારણે બજાર ડાઉન થયું.
જી
હવે નજીકના ભવિષ્યમાં માર્કેટમાં કેમ ઉછાળો આવે એવી શક્યતા નથી, તો એની એક ચર્ચા કરીએ. તો આપણું માર્કેટનું જે વેલ્યુએશન છે એ વેલ્યુએશન કમ્પેર ટુ પિયર્સ જે છે ફોરેનના, એના કમ્પેરેટિવમાં આપણું એક્સપેન્સિવ છે, એટલે એક વેલ્યુએશનની દ્રષ્ટિએ આપણું હાઈ છે.
રાઈટ.
બીજું જે છે એ કે આ ઘણા છેલ્લા 3-4 મહિનાઓમાં પ્રમોટરે પોતે બહુ માર્કેટમાં પોતાના શેરો વેચ્યા છે. એટલે પ્રમોટર હોય તો દાખલા તરીકે એને એમ લાગતું હોય કે ભાઈ મારું અત્યારે 70% હોલ્ડિંગ છે તો હું 10% હોલ્ડિંગ ઓછું કરી નાખું, અને એ લોકોએ એમના શેરો પબ્લિકમાં ઓફર કરી અને ગયા છે.
ઓ રાઈટ. જી.
એટલે એ પેપરનો સપ્લાય છે માર્કેટમાં વધી ગયો છે, એટલે એ સપ્લાય બી એબ્સોર્બ થવો જોઈએ, કારણ કે એટલો બધો માર્કેટમાં સપ્લાય એટલો બધો આવી ગયો છે કે એને એબ્સોર્બ કરવો પડે.
રાઈટ.
તો આ એક પણ એક પોઈન્ટ છે. પછી બીજો એક પોઈન્ટ એ છે કે વરસાદ જે છે એ શરૂઆતમાં બહુ સમયસર આવ્યો, પણ હવે પછીના સમયની અંદર પાછળથી થોડો વરસાદ જે છે એ ખેંચાતો જાય છે. એટલે જે શરૂઆતમાં જે એક સાયકોલોજીકલ ઇમ્પેક્ટ પડી કે ભાઈ વરસાદનું સારું છે, એની પણ એક નેગેટિવ અસર ધીરે ધીરે દેખાય છે. ત્યાર પછી જોઈએ તો ઓવરઓલ આપણે પરિસ્થિતિની અભ્યાસ કરીએ તો અત્યારના સંજોગોની અંદર આપણને માર્કેટની અંદર વોલેટાઇલ રહેશે, માર્કેટ એટલું વોલેટાઇલ રહેશે કે વધશે કે ઘટશે એની કોઈ આપણે જેને કે ફોરકાસ્ટ કરી શકીએ નહીં. એક દિવસ આજે દાખલા તરીકે ઘટ્યું છે, હવે એટલે વધી બી શકે, કારણ કે આજે ઇન્ફ્લેશનનો જે આવ્યો એ છેલ્લા 6 વર્ષનો લો ફિગર આવી.
હમ હમ જી.
હવે આની બધી સાયકોલોજી ઇફેક્ટ થાય. બીજું શું થાય કે સળંગ 3-4 દિવસ થાય, ઘટે એટલે પાછું ઓટોમેટિક થોડી લેવાલી આવે કે ભાઈ ચલો નીચા ભાવે છે એટલે આવે. એટલે આ 1 તારીખ સુધી છે ને માર્કેટની અંદર આ રીતે વધઘટ ઊંચે નીચો ભાવ થયા કરશે એવું મારું માનવું છે.
જનક, મને એક પ્રશ્ન અહીંયા એ થાય છે કે એફઆઈઆઈ એ જે એટલે ફોરેન ઇન્વેસ્ટિંગ કંપનીઝ જે છે એ છે ને ચાઇના તરફ જ્યારે વળી રહી છે એમ આપણે કહીએ છીએ, ત્યારે ચાઇનામાં અનિશ્ચિતતાનો દોર નથી?
અનિશ્ચિતતાનો દોર છે ખરો, પરંતુ જ્યારે માણસ પૈસા રોકે છે ત્યારે એને કમ્પેરેટિવલી રિટર્ન ક્યાં વધારે મળે છે એ જુએ. હવે દાખલા તરીકે આપણું માર્કેટનું એક્સપેન્સિવ માર્કેટ ગણાય છે અને એનું ચીપર ગણાય છે. હવે મારી પાસે પૈસા છે તો મારે ક્યાં રોકવા? મારે એક જગ્યાએ મને દાખલા તરીકે 12% રિટર્ન મળતું હોય અને બીજી જગ્યાએ 8% રિટર્ન મળતું હોય, તો એ બેમાંથી મારે પસંદગી કરવાની છે કે મારે ક્યાં રોકવા. એટલે એ લોકો હવે ફોરેન ઇન્વેસ્ટરો પણ વિચારે છે કે ભાઈ, ઇન્ડિયા કરતા મને ચાઇનાની અંદર રિટર્ન વધારે મળવાની શક્યતા છે. એટલે એ ફિગર કમ્પેરેટિવલી છે, આપણા કરતા ચાઇનાની અંદર શક્યતાઓ વધારે છે રિટર્ન મળવાની, એટલે લોકો એ તરફ વળી ગયા છે.
રાઈટ. બીજું એ છે, આપે કહ્યું કે કોમ્યુનિકેશન એટલે ટેલિફોન, ટેલિકોમ્યુનિકેશનનું સેક્ટર એક અને સિમેન્ટનું સેક્ટર, મને લાગે છે એની અંદર રિલાયન્સ અને અદાણી આ બંને મને લાગે છે બધા બંને મુખ્ય પ્લેયર છે. એટલે એ દિશામાં કઈ રીતે વળશે?
એ દિશામાં એવું છે કે આમાં તો એવું છે કે ભાઈ, ડ્યુઓ મોનોપોલી વાળું સેક્ટર છે. હવે બે પ્લેયર હોય અને બે પ્લેયર એવું નક્કી કરે કે આપણે સિમેન્ટની થેલી દીઠ 5 રૂપિયા વધારવા છે, તો એ 5 રૂપિયા જ વધારવાના છે. 10 રૂપિયા વધારવા નક્કી કરે તો એ 10 રૂપિયા જ નક્કી કરવાના છે. એટલે એક આ વસ્તુ એવી છે કે કાર્ટેલ થાય છે. દરેક ઇન્ડસ્ટ્રીમાં આવી કાર્ટેલ પહેલા બી થતી હતી, અત્યારે બી થાય છે. તો આ કાર્ટેલ કરે અને કાર્ટેલની અંદર નક્કી કરે કે ભાઈ, આપણે 5 રૂપિયા વધારી દઈએ, 10 રૂપિયા વધારી દઈએ, તો એ રીતે કાર્ટેલની શક્યતા કારણે સિમેન્ટના વધે. હવે કન્સ્ટ્રક્શન લાઇનનું જે છે એ કન્સ્ટ્રક્શન લાઇન અત્યારે વરસાદના કારણે ધીમી પડી ગઈ હોય, બરાબર? હવે જેવું સપ્ટેમ્બર પૂરો થાય એટલે પછી દિવાળીની આસપાસ પછી કન્સ્ટ્રક્શન બુમિંગ આવે. કન્સ્ટ્રક્શન બુમિંગ આવે એટલે એની ઓટોમેટિક ડિમાન્ડ, સિમેન્ટ છે, લોખંડ છે, એ બધાની જે કન્સ્ટ્રક્શનની જરૂરિયાતો વાળી વસ્તુઓની ડિમાન્ડ વધે. એટલે સિમેન્ટનું હવે અત્યારે કરતા 3 મહિના પછીનું જે રિઝલ્ટ આવે, એના પછી રિઝલ્ટ આવશે એ જરા પોઝિટિવ આવશે. એટલે આ એક છે કે હવે અદાણીને અને મુકેશભાઈને ટેલિકોમમાં હજુ સુધી કોઈ ડાયરેક્ટ સ્પર્ધા નથી. એટલે એરટેલ, હા, એરટેલ અને મુકેશભાઈને ખરી, પરંતુ હજુ પેલામાં બેમાં હજુ નથી આવી. એટલે એમાં હજુ એ બે સ્પર્ધાત્મક બન્યા નથી. એટલે એ યુનિવર્સલ છે કે ભાઈ, એમાં પેલી બાજુ પેલા બે કરશે. એરટેલ, જો એરટેલ અને જીઓ વાળા કરશે. ઓલરેડી એનાઉન્સમેન્ટ
એલન મસ્ક સાથે એમનો એમઓયુ છે.
એને એમઓયુ કર્યું, બરાબર. હવે બીજું, ઓલરેડી માર્કેટની અંદર એવી હ્યુમર ચાલુ થઈ ગઈ છે કે એકાદ મહિના પછી બંને જણા મળી અને ટેલિકોમના રેટમાં 20%નો વધારો કરવા માંગે છે. વિચાર કરો, 20% વધારો કરવા માંગે છે, બરાબર.
એટલે ડ્યુઓપોલીની સીધી સીધી વાત છે.
ચાલે.
અને એવી જ રીતે સિમેન્ટમાં બિરલા અને અદાણી એ ડુઓપોલી.
હા, એની વાત છે. અદાણી છે, એ ડ્યુઓપોલી છે, એ બે જણા ભેગા થઈને કરે, બરાબર.
હા,
એટલે હવે દાખલા તરીકે મારે જવું હોય, બંધ કરવું તો કે ટેલિફોન તો બંધ, મોબાઈલ તો બંધ કરવાનો નથી, બેસી રહેવાનું નથી. હું એરટેલમાં જાઉં તો ત્યાં 20%નો વધારો છે, અહીંયા બી 20%નો વધારો છે. એટલે જવું તો જવું ક્યાં?
યા,
અને આ બધી યુટિલિટી વાળી જરૂરિયાત વસ્તુ છે કે માણસને મોબાઈલ વિના ચાલવાનું નથી. એટલે જે ભાવ હશે, હા, એટલું થાય કદાચ કન્ઝમ્પશનમાં થોડો ફરક પડી જાય કે ભાઈ તમે ધારો કે 3 જીબી નું વાપરતા હો અને તમને 20%નો રાઈસ મોંઘો પડતો હોય તો તમે 2 જીબી પર જાઓ, એટલો ફરક પડે.
રાઈટ, ટ્રુ,
પણ બાકી તમે કે મોબાઈલ બંધ કરી દેવાના છો અને ભાવ વધી ગયો છે એવું તો બનવાનું નથી. એટલે આ બંને લાઈફની જરૂરિયાતની વસ્તુ છે. અને સિમેન્ટમાં પણ એવું જ છે કે ભાઈ જે રીતે આખું કન્સ્ટ્રક્શનની એક્ટિવિટી જે ઝડપથી થઈ રહી છે ઇન્ડિયાની અંદર, અને એ જોતા અને સરકારે પણ બધા જે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટો માટે એ કર્યું છે, એ તો એને બી સિમેન્ટની જરૂર પડવાની જ છે બંનેને.
યા.
એટલે બિરલાને અને અદાણીને બંનેને ફાયદો છે જ. એટલે આ બે મોટી કંપની છે.
અને અદાણી છેલ્લે છેલ્લે અદાણીએ જામ સાહેબની સાથે જે મીટિંગ કરી, એટલે કે કન્સ્ટ્રક્શનની અંદર એ છે ને મોટા પાયે એ આવે છે એવું પણ એક માર્કેટમાં હવા ચાલુ થઈ.
હા હા, રાઈટ. હા, હવે એકચ્યુઅલી શું છે કે અદાણી રિયાલિટી એનું એક તૈયારી થઈ રહી છે કે ભાઈ હવે એ રિયલ એસ્ટેટમાં જવાની કોશિશ કરે છે. અને પહેલું ઇન્ડિકેશન એ છે કે ધારાવીનો જે પ્રોજેક્ટ છે, એ ધારાવીનો પ્રોજેક્ટ રિયલ એ અદાણી રિયાલિટી એની પોતાની સબસિડરી કંપની દ્વારા જ આખો પ્રોજેક્ટનું ઇમ્પ્લિમેન્ટેશન થશે. એટલે આ એક માર્કેટમાં આવી ગયું છે કે ભાઈ હવે નવા નવા ક્ષેત્રોમાં શોધી રહ્યા છે કયા કયા ક્ષેત્રમાં અવકાશ છે, શું છે, ક્યાં જવું.
જી.
તો એક રિયલ એસ્ટેટ માર્કેટમાં પણ એમની તૈયારી છે. બીજું હમણાં જે થોડા દિવસ પહેલા એમણે પેટ્રોકેમિકલની અંદર જે મુન્દ્રા પાસે યુનિટ ઊભું કરવાનું નક્કી કર્યું, એ પણ એક જાતની જેને કહેવાય ને કે ભાઈ બંને વચ્ચે થયેલી અન્ડરસ્ટેન્ડિંગ કે આપણે એકબીજાના ધંધામાં નહીં પડીએ, એનું બ્રેકિંગ થયું લાગે છે અદાણી વચ્ચે.
રિલાયન્સ અને અદાણી.
હા, એટલે પેલા એવું નક્કી થયેલું હતું કે ભાઈ આપણે હું જે ધંધો કરતો હોય એમાં તું ના પડીશ, તું ધંધો કરે એમાં હું ના પડીશ, બરાબર. એવી રીતે હું તારો સ્ટાફ નહીં ખેંચું, તું મારો સ્ટાફ ના ખેંચીશ. આ પ્રકારની જે સમજૂતીઓ થયેલી હતી એમાં આ પહેલું ઇન્ડિકેશન એવું આવે છે કે અદાણીએ યુનિલેટરલી આ રીતે પેટ્રોકેમિકલનું નાનું યુનિટ છે, એના પ્રમાણમાં તો ઘણું 1% બી ના કહેવાય, પણ એટલીસ્ટ એને એન્ટ્રી કરી એ બતાવે છે કે હવે હું એ રીતે તૈયાર નથી કે તમે જે ઇન્ડસ્ટ્રીમાં હશો એમાં નહીં જાઉં એમ. શું હવે આમાં મીડિયામાં પણ એને એવું જ થયું છે.
રાઈટ,
મીડિયાની અંદર શું થયું કે એગ્રીમેન્ટ તો પહેલા હતું જ કે ભાઈ આપણે એકબીજાની ઇન્ડસ્ટ્રીની અંદર નહીં એન્ટ્રી થઈએ. હવે મુકેશભાઈનું તો મોટું 50% જેટલું માર્કેટ મીડિયાનું છે, બરાબર. હવે એની સામે એગ્રીમેન્ટ થઈ ગયેલું તો હું મીડિયામાં નહીં આવું, પણ હવે છૂટકો નતો કે પેલો ખરીદવું જ પડે એવું હતું એનડીટીવી.
રાઈટ,
એનડીટીવી ખરીદવું પડે એવું હતું, કારણ કે મોદીને રાજી કરવા હોય તો પછી એને લેવું જ પડે એવું હતું, બરાબર?
રાઈટ.
એટલે એ પણ એક ઓબ્લિગેશન હેઠળ લેવું પડ્યું. પણ એટલું જોયું કે ભાઈ એમણે પછી આ લીધા પછી જે મજબૂરીથી લેવું પડ્યું, એ પછી જે ઇન્ડસ્ટ્રીમાં મોટા પાયે એન્ટ્રી કરવા માંગતા હતા એ એણે અત્યારે અટકાવી દીધું છે કે ભાઈ એ આ સિવાયની ચેનલ સિવાય એનું એક્સપાન્શન કરવું કે મીડિયાની વસ્તુ ખરીદવી ને બધું મોટા મોટા પેપરો ખરીદવા, ચેનલો ખરીદવી, એનું બધું જે એક્સપાન્શનનો આખો પ્રોજેક્ટ હતો એ પ્રોજેક્ટ હમણાં હોલ્ડ પર લીધો છે કે ભાઈ હમણાં થોડો વખત હોલ્ડ પર લઈએ, પણ આવશે ખરા, લાંબે ગાળે આવશે ખરા, પણ એકવાર એગ્રીમેન્ટ તૂટવા દો પેલા બે વચ્ચે, પછી આવશે.
ચલો, આજે છે ને આપણે જે વાત મૂળ વાત હતી એ બહુ સરસ રીતે તમે એક્સપ્લેન કરી કે આવતા દિવસોમાં પણ મને લાગે છે 1 ઓગસ્ટ સુધી તો માર્કેટ વોલેટાઇલ રહેશે.
પહેલી વખત વોલેટાઇલ રહેવાનું.
હા, અને એનું એક્સપ્લેનેશન પણ તમે બહુ સરસ રીતે આપ્યું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરી પાછા આપણે મળીશું આવી જ કોઈ ચર્ચા.
જરૂર, ચોક્કસ, જરૂર જરૂર જરૂર.
અને હવે કારણ કે આપણા દર્શકોને પણ એ પાર્શ્વભૂમિમાં શું ચાલી રહ્યું છે એ સમજવા માટે આ ચર્ચા ખૂબ જરૂરી છે, કારણ કે જે દેખાય છે એ હોતું નથી, એની પાછળ શું ચાલી રહ્યું છે એ બહુ મહત્વ, અને એ તમે સમજાવો એ ખૂબ મહત્વનું છે.
જરૂરી છે, યસ, જરૂરી છે. હોતું નથી, પાછળ શું ચાલતા કારણો, અંદરના કારણ હોય, અંડર કરંટ બધા.
ચલો, thank you, ધન્યવાદ, નમસ્કાર.
Right, okay, thank you, thank you, ધન્યવાદ.